સમાચાર વિસ્તારથી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે સુરતમાં ડુમસ રોડ ખાતે આવેલી હોટલમાં રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ કાર્યક્રમમાં હાજરી આપી હતી. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, મંત્રી મુકેશ પટેલ પણ હાજર રહ્યા હતા. દક્ષિણ ગુજરાતના જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. વધુમાં વધુ રેન વોટર હાર્વેસ્ટિંગ થાય તે માટેના પ્રયત્નો કરવામાં આવશે.
ડુમસ સ્થિત હોટેલ ખાતે આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સીઆર પાટીલે હાજરી આપી હતી. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, નાણામંત્રી કનુ દેસાઈ, પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આગામી 6 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતનો મોટો કાર્યક્રમ યોજાશે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ જોડાશે. સુરતમાં 2000 મિલકતોમાં રેન હાર્વેસ્ટિંગ સુવિધા ઊભી કરવામાં આવશે. સરકારની 70-20-10ની રેન હાર્વેસ્ટિંગ યોજનાનો લાભ આપવામાં આવશે. 70% સરકાર, 20% ધારાસભ્ય અને કોર્પોરેટરની ગ્રાન્ટ અને 10% સુરત મહાનગરપાલિકા તથા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાંથી ભંડોળ ગ્રાન્ટ આપવામાં આવશે. કાર્યક્રમમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાના કલેક્ટરો, જિલ્લા પંચાયતના સભ્યો ઉપરાંત અધિકારીઓ સને પદાધિકારીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનો મૂળ હેતુ વરસાદી પાણીનું રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ દ્વારા સંગ્રહ કરવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. સૌથી વધુ નદી મધ્યપ્રદેશમાં છે તો સૌથી ઓછું પાણી રાજસ્થાનમાં છે. જો પાણી સંગ્રહ કરવામાં સફળ થઈએ તો 20 નદીઓ એક સાથે જોડવાનો કાર્યક્રમ સફળ થઈ જાય.
દેશની પણ વાત કરીએ તો અમે એનું પ્લાનિંગ શરૂ કર્યું છે કે બ્રહ્મપુત્રાથી નીચેના ભાગ સુધી એની પાસે જે સરપ્લસ વોટર છે એ કેટલા રાજ્યો સુધી લઈ જઈ શકાય. તમે જમ્મુ કાશ્મીરથી આવતી નદીઓને ક્યાં સુધી લઈ જઈ શકાય? ગંગા અથવા બિહાર, ઉત્તર પ્રદેશ, કલકત્તા, લગભગ 5 રાજ્યોમાંથી પસાર થાય છે. તો એનું પ્લાનિંગ કેવી રીતે અને 5 રાજ્યોને પાણી કેવી રીતે મળે? સૌથી વધુ નદીઓ એ મધ્યપ્રદેશમાં છે, મોટી નદીઓ નર્મદા છે, તાપી છે, ઘણી બધી નદીઓ છે ત્યાં. સૌથી ઓછું પાણી રાજસ્થાનમાં છે. કદાચ જો આપણે સફળ થઈએ તો 2-3 મહિનાની અંદર જ લગભગ મધ્યપ્રદેશ અને રાજસ્થાનની 20 નદીઓ જોડવાનો કાર્યક્રમ એ સંપન્ન થઈ જાય, એના એમઓયુ તેને કામ થઈ જાય એ પ્રકારની વ્યવસ્થા છે.
સીઆર પાટીલે જણાવ્યું હતું કે મધ્યપ્રદેશના મુખ્યમંત્રીને હું મળ્યો અને તેમને પણ પાણી સંગ્રહના આયોજનમાં સહભાગી બનવાની તૈયારી બતાવી છે. કેચ the rain કાર્યક્રમ મોદી સાહેબે 2019માં શરૂ કર્યો છે.
હવે આ કાર્યક્રમને જમીન પર ઉતારવાનો પ્રયત્ન શરૂ થયો છે. આ કાર્યક્રમ આખા દેશમાં કરવાનો છે. આ કાર્યક્રમની શરૂઆત સુરતથી કરીએ અને આમ પણ તમામ કામમાં ગુજરાતમાં અગ્રેસર રહે છે, તે માટે આ કાર્યક્રમ સુરતમાં થશે. ત્યારે મોદીજીને કાર્યક્રમની ટ્વીટ કરવા કહ્યું, પણ મોદી સાહેબે અમને વર્ચ્યુઅલ આવવાની તૈયારી બતાવી છે. કલેક્ટર અને ડીડીઓ પાસેથી કયા ગામમાં કેટલા બોર બનાવવા તેની ડિઝાઇન પણ તૈયાર કરવામાં આવશે. વોટર હાર્વેસ્ટિંગ કરવા માટે પાંડેસરા અને કડોદરા જીઆઈડીસી પણ તૈયાર થઈ છે. જમીનમાં પાણી ઉતારવાનું કામ બધાએ સાથે મળીને કરવાનું છે. ગામ કે સોસાયટીમાંથી જે પાણી નીકળે છે તેને બોર કરીને જમીને ઉતારવું જોઈએ. પાણી આવનારી પેઢી માટે અત્યંત મહત્વની બાબત છે. સીઆર પાટીલે લોકોને વિનંતી કરતા કહ્યું કે ઘર પાસે બોર હોય તો તેમાં પાણી ઉમેરવું, જેથી પાણી ક્વોલિટી પણ સારી થશે. આ કામ જનસેવાનું કામ છે. આખો દેશ સુરતમાં યોજનાર કાર્યક્રમમાં જોડાવાના છે. વડાપ્રધાન પણ આ કાર્યક્રમમાં જોડાશે. આ લોકોના હિત માટેનું કામ છે. આખા દેશમાં સૌથી વધુ બ્લડ કેમ્પ સુરતમાંથી થાય છે. પહેલા લોકો પાણી માટે પરબ ખોલતા હતા. લોકોને પાણી પીવડાવવા માટે હવે પાણી જમીનમાં ઉતારવાની યોજના વડાપ્રધાન મોદી દ્વારા લાવવામાં આવી છે. પૈસાની ચિંતા ન કરતા, પણ પૈસાના કારણે કામ ન રોકતા. આ કામમાં પૈસાના કારણે કોઈ કચાસ નહીં થાય. જે લોકો બોર કરશે તેનું સન્માન આપણે કરીશું. આ બાબતે પણ અમે એક સોફ્ટવેર બનાવ્યું છે. જે વ્યક્તિ સૌથી વધુમાં વધુ બોર કરાવશે તેનું સન્માન પણ કરવામાં આવશે.